અમદાવાદ હવામાન વિભાગે નાઉકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે સમગ્ર અમદાવાદમાં વરસાદી માહોલ થતાં લોકોને ગરમીના બફારામાંથી રાહત મળી હતી. ત્યારે અમદાવાદ હવામાન વિભાગે નાઉકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં આગામી ત્રણ કલાક વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમદાવાદમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અમદાવાદમાં હજી સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સોલા અને ઘાટલોડિયાના ચાણક્યપુરીમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થતાં સ્થાનિકો હેરાન થઈ ગયા છે. કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાન ઉપર પાણી ફરી વળ્યું છે. શહેરીજનોને ભરાયેલા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. એક તરફ વરસાદ તો બીજી તરફ ટ્રાફિકની સમસ્યાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમદાવાદીઓ પણ ઈચ્છે છે કે અમદાવાદમાં સારો વરસાદ આવે તો લોકોને ગરમીના બફારામાંથી રાહત મળે, સાથે સાથે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પણ વરસાદથી પાકને નવજીવન મળશે.